વાવ, જો એકદમ મસ્ત ઢોકળા બની ગયા અને ફૂલીને એકદમ સરસ. જુઓ કેટલા સરસ ફૂલ્યા છે.
એક સંસદ સભ્ય અને એની સાથે આખા સંસદ કહે છે કે ખેડૂત આંદોલનોમાં નાપાક નથી, છે.
આ એકદમ સરસ જો થયા ને સોફ્ટ ઢોકળા. જો કેટલી સરસ જારી પડી છે, બહુ જ સરસ એકદમ.
અમે જે ખેડૂતો માટે નિવેદન આપીએ.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? Kanha Journey YouTube channel ઉપર હું મિતા રાઠોડ તમારું સ્વાગત કરું છું. આજે બનાવવાની ઈચ્છા થઈ તો ખાટા ઢોકળા બનાવવા માટે તો વધારે પડતું આપણે શું કરતા હોય કે સવારે કે બપોરે એને વહેલા આપણે પલાળી દેતા હોય અને ત્યાર પછી પલળી જાય ત્યારે આપણે ઢોકળા બનાવતા હોઈએ. તો હું આજે તમને છે ને એવી રીત બતાવીશ કે તમે એક કલાક માટે એ દ્રાવણને પલાળી દેશો અને પછી ઢોકળા બનાવશો ને એટલે જે ઓલા ઢોકળા જેવા ખાટા અને સરસ બને એવા જ આ ઢોકળા બનશે. તો આજે હું તમને છે ને એ રીત બતાવીશ. અને બીજું ખાસ તો એ કહેવાનું કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આપેલી જે બેલ આઇકોન છે ને એને દબાવી દેજો, જેથી કરીને જ્યારે પણ હું નવા વિડીયો મૂકું ને ત્યારે સીધા તમને જોવા મળે. અને નીચે જે શેરનું બટન છે ને એ દબાવશો ને એટલે નીચે તમને વોટ્સએપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ એ તરત દેખાશે. એટલે ખાસ તમને વિનંતી છે કે મારા જે વિડીયા હોય એ તમને જે ગમતા હોય ને એ વિડીયા તમે તમારા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને બીજાને પણ જોવા મળે, વધારે જોવાય, વધારે લાઈક મળે, વધારે શેર થાય તો વિડીયા બનાવવાનો અમને વધારે આનંદ આવે. તો ચાલો હવે આપણે છે ને ખૂબ જ સરસ મસ્ત ટેસ્ટી ટેસ્ટી ઢોકળાની રેસીપી બતાવું. એક વાટકી કરકરો ચણાનો લોટ, એક વાટકી ચોખાનો લોટ, ચોખાનો લોટ આ રીતે રહેવાનો અને આ રીતનો કરકરો. આ એક વાટકી છાશ આપણે જે લીધી છે ને, આ છાશ છે ને એ આપણે મલાઈ દૂધમાંથી કાઢી અને જે ત્રણ ચાર દિવસની મલાઈ ભેગી થઈ હોય એની જે છાશ બનાવીને, હવે જો આ ફોદા ફોદા જે દેખાય છે ને એ છાશ આપણે લેવાની. ઘણી વખત આ આ જે છાશ છે ને આપણે માખણ કાઢી અને ઉપયોગમાં ન લેતા હોય, પણ આની આ જે છે ને જે આ ફોદા એ આપણા શરીર માટે ખૂબ ગુણવાળા છે, એટલે આનો ઉપયોગ આપણે ખાસ કરવાનો છે આ ઢોકળા જે બનાવશું ને એના માટે. એટલે આ છાશ લેવાની છે, આ કરકરો ચણાનો લોટ અને આ ચોખાનો લોટ, આ ત્રણેયને મિક્સ કરી અને આપણે હવે ઢોકળાના આથાને પલાળશું. આ બે લોટને આપણે એક બાઉલની અંદર લઈ લીધા છે. એક ચમચી હળદર આપણે આની અંદર નાખવાની છે. આ જે છાશનો આપણે વાટકો ભર્યો છે એ આપણે હવે આની અંદર નાખી દેવાનો અને ત્યાર પછી બેટરને આવી રીતે આપણે હલાવવાનો.
હળદર છે ને એને થોડી વાર આપણે અહીંયા હલાવશું એટલે હળદર એકદમ સરસ આમાં ભળી જશે. આ બેટર છે એ થોડુંક આપણે હલાવીને મિક્સ કર્યું તો હજી થોડુંક આપણે કઠોળ લાગે છે. આવી રીતે થોડું થોડું પાણી ઉમેરવાનું, જેથી કરીને જે આ બેટર છે આપણે કરવું છે એ વધારે ઢીલું ન થઈ જાય. ઉમેરવાનું થોડું થોડું પાણી નાખીને ઉમેરવું એટલે આપણું જે આ ઢોકળાનું ખીરું છે ને એની જે જાડાઈ આપણે રાખવી છે ને એ બરોબર રહેવી જોઈએ, બહુ ઢીલું ન થઈ જાય. તો હવે આ રીતે આવી રીતે એકદમ ફેરવતા રહેવાનું, ખૂબ જ ફેલાવવાનું. આપણે ખૂબ હલાવીએ ને એટલે જો આવી રીતે એકદમ સરસ આ આ થઈ ગયું જાડું. આ રીતનું આપણે આને પલાળી દેવાનું છે છાશની અંદર. અડધો વાટકો પાણી લીધેલ છે. આ રીતનું બેટરને આપણે મિક્સ કરી અને હવે એક કલાક માટે રાખી દેવાનું છે. એક કલાક આ દ્રાવણ પલળી ગયું છે, તો જોઈએ હવે કેવો આથો આવી ગયો. તો જો એકદમ સરસ પલળી ગયું છે અને આથો આવી ગયો ને એકદમ સરસ ખટાશની સુગંધ પણ આવે છે. એટલે એક કલાક મેં આ દ્રાવણને પલાળેલું. તો જો દેખાય ને એકદમ જો આમ જાડી પડે ને એવો સરસ આથો આપણે આવી ગયો છે. એટલે જો આને વધારે પલાળવું નથી પડ્યું, આપણે એક કલાક આ દ્રાવણને પડાયું પલાળ્યું ખીરાને. અને હવે જો તમે જોઈ શકો છો આ એકદમ સરસ આવી ગયો છે આથો. હવે આપણે આના ઢોકળા બનાવી. તો જો ઢોકળિયું ઢોકળિયામાં અત્યારે મેં ગરમ પાણી મૂકી દીધું અને પાણી ગરમ થાય ને ત્યાં સુધીમાં હવે જે આ બધી આ ડીશું ને વાટક્યું છે ને, આ ડીશું ને વાટક્યું, આમાં આપણે તેલ ચોપડી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. એક ચમચી આમાં તેલ ઉમેરશું. આ તમે એક ચમચી તેલ ઉમેરો ને એનાથી સોફ્ટ બહુ સરસ થાય. આ જે આપણે ઢોકળા છે ને એ એકદમ સોફ્ટ થાય. અને અડધી ચમચી છે ને ખાંડ ઉમેરવાની, એટલે ખાંડથી સરસ એકદમ સ્વીટનેસ થોડીક આવશે અને ઢોકળા છે ને ફૂલે. આપણે ભજીયામાં કેમ થોડીક બે દાણા ખાંડ નાખી તો એ ફૂલે, આમાં એમ જ. ત્યાર પછી હવે એને હલાવી નાખવાનું. આ રીતે અડધી ચમચી ઈનો પાવડર ઉમેરવાનો. ઈનો પાવડર આવી રીતે નાખી દઈએ ને ત્યાર પછી એને એક્ટિવ કરવા માટે આપણે લીંબુનો રસ નાખશો ને એટલે એકદમ સરસ જો આ ઈનો એક્ટિવ થયો. બસ આમ બસ. હવે આને છે ને આપણે એકદમ એક દિશામાં હલાવવાનું.
એકદમ હલાવશો ને સ્પીડમાં એટલે જારી મળશે સરસ પડવા. દેશી ઢોકળી હોય ને એના ઢોકળા વધારે મજા આવે, કે એકદમ ફૂલે સરસ અને લાગે ટેસ્ટમાંય સરસ લાગે. તો આને ચડતા વાર લાગે, પણ આપણે એક એક ચમચી જ નાખ્યું હોય ને એટલે એકદમ સરસ ચડી જાય. એ રીતે ચટણી છાંટી દઈએ ને એકદમ સરસ આવે દેખાવ. તો હવે આપણે આ એકદમ સરસ ચટણીને બધું છાંટીને સરસ જો તૈયાર કરી લીધા છે. હવે આને આપણે આ ઢોકરિયાની અંદર ચડવા માટે મૂકશું. જોશે પંદરક મિનિટ લાગશે ઢોકળાને ચડતા, ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી નાખીએ. ચટણી બનાવવા માટે એક પાવરું એક તેલ આપણે એક બાઉલમાં લઈ અને ગરમ કરવાનું. તેલ ગરમ થઈ જાય એવી સુગંધ માંડે ને આવવા, એટલે આપણે ચટણી એમાં નાખી દેવાની. જો તેલ ગરમ થઈ ગયું છે, હવે ગેસને બંધ કરી દેવાનો અને ત્યાર પછી જે આ ચટણી છે ને એ આમાં ઉમેરવાની. આ રીતે જો આમ હલાવશો ને એટલે તેલ ઠરી જાહે. આમાં ચટણી એકદમ સરસ, જે આ લસણવાળી ચટણી છે ને એ એકદમ સરસ પાકી જશે બસ. અને આ થઈ ગયું. થોડુંક મીઠું નાખી દેવાનું, આટલું મીઠું નાખી દેવાનું અને એક ચટલી ચમચી, એક ચમચી ધાણા જીરું. જો એકદમ સરસ લાલ ચટક ચટણી બની ગઈ છે ને, સરસ ચટણી, એટલે એક થિકનેસ વાળી થઈ જાય આ ચટણી. પછી આ ચટણી તેલની અંદર નાખીને, કાચું તેલ હોય ને એની અંદર નાખીને આપણે ખાવાની. થોડું થોડું લસણ પણ સરસ લાગે. હવે જોઈએ ઢોકળા બની ગયા છે કે નહીં એ. વાવ, જો એકદમ મસ્ત ઢોકળા બની ગયા અને ફૂલીને એકદમ સરસ. જુઓ કેટલા સરસ ફૂલ્યા છે. તો એ પેલી ટ્રે છે એકદમ સરસ થઈ ગઈ. વાહ, આ બીજી પણ એવી જ સરસ થઈ ગઈ છે. જો થઈ ગઈ ને સરસ. અને હવે આ શું સરસ વાટકીઓ જુઓ, મસ્ત વાટકી થઈ ગઈ જો, એકદમ સરસ ફૂલીને દડા જેવા બની ગયા સરસ ઢોકળા. જો હવે આ ઢોકળાને આપણે કાઢી લઈએ. કટિંગ આપણે આમ ચાકાથી કરી લેવાનું, આ રીતે એનું કટિંગ આપણે કરી લઈએ. તમને બતાવું જો કેવા સરસ ફૂલ્યા છે, એકદમ જાળીવાળા, ફૂલ જાળી પડી છે અને ખટાશે ખૂબ છે, સ્મેલ એટલી સરસ આવે છે.
જગ્યાએ સીઆઈએસએફની મહિલા, એક સેલિબ્રિટી, એક સંસદ સભ્ય અને એની સાથે આ પ્રકારનું વર્તન કરે.
જો આ એકદમ સરસ જો થયા ને સોફ્ટ ઢોકળા, જો કેટલી સરસ જારી પડી છે, બહુ જ સરસ એકદમ દળવાળા ઢોકળા.
કહે છે કે એ લોકોએ આંદોલન કરવાની તાકાત નથી, ગ્રુપ છે, તમે જ એક ગ્રુપ.
લસણવાળી ચટણી.
અને સાથે મસ્ત મજાના ઢોકળા. આવી જાઓ જમવા બધાય. અને છાશ. તો આ છે મારા ઢોકળાની સરસ ડીશ તૈયાર. એકદમ મસ્ત ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. ચાલો ઢોકળા જમવા. તો હવે અમે બધા ઢોકળા ખાઈએ છીએ. ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. ફરી મળશું એક નવા બ્લોગમાં. તો આ ઢોકળાના વિડીયાને લાઈક કરવાનું ચૂકતા નહીં.